નમસ્તે મિત્રો, આ વિડીયોની અંદર ભોળા દાદાના માણસની સંપૂર્ણ જાણકારી આપણે મેળવશું. વિડીયોની અંદર જોડાઈ રહેજો. અને મિત્રો, તમે રામ ભગવાનને માનતા હો તો વિડીયો આખો જોજો મિત્રો, સ્કીપ ન કરતા વિડીયો આખો જોજો જો રામને માનતા હોઈએ. ચાલો મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. ભોળા દાદાના માણસ તેની આપણે સંપૂર્ણ જાણકારી મેળવશું. તેનું સાચું નામ શું છે? શું મિત્ર તેના લગ્ન થઈ ગયા છે? તે મહિનાના કેટલા રૂપિયા કમાય છે? અને મિત્ર, હા, તેનું વારાઘડીએ કહે છે કે હું ગામડે વયો જઈશ, તેને કયા ગામના છે, તે કયા ગામના છે, તે બધું મિત્ર આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી જાણકારી મેળવશું. અને હા મિત્રો, ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. ચાલો મિત્રો, મિત્ર તેનું નામ વિનુભાઈ વેદક છે. અને હા મિત્ર, તેના લગ્ન થઈ ગયેલા છે. અને મિત્ર, તે મહિનાના લગભગ ચાલીસથી પચાસ હજાર રૂપિયા આરામથી કમાઈ લે છે. અને મિત્ર, તેને પંદરસો રૂપિયા પગાર નથી, પણ તેને આ યુટ્યુબ ચેનલમાંથી ચાલીસથી પચાસ હજાર રૂપિયા ત્યાં આરામથી મળે છે. અને મિત્ર, તેનું મૂળ વતન એટલે કે ગામ, તે મિત્ર અમદાવાદના નજીક રેફરા ગામના છે. તે ભોળા દાદાને વારા ઘડીએ કહે છે કે હું મારા ગામડે વયો જઈશ. તે મિત્ર આ તેનું અમદાવાદની નજીક રેફરા ગામ આવેલું છે, તે ગામના છે. અને મિત્ર, આ બધું આપણે સંપૂર્ણ અને મિત્ર સાચી માહિતી મેળવીએ છીએ. એટલે મિત્ર, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો આપણા વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો બનાવવામાં મિત્રો ખૂબ મહેનત પડે છે, એટલે મિત્ર આપણે માહિતી ખૂબ સાચી અને સચોટ માહિતી આપણને આપીએ છીએ. નમસ્તે મિત્રો, આવા વિડીયોમાં આપણે આગળ મળીશું પાછા. જય હિન્દ દોસ્તો.